આ તો આપણા
હવે આ કંટાળી જાય, કાંઈક ધંધો કરવો પડશે.
કેમ ભાઈ કંટાળો ઘટા?
બકરા લાવી દઈએ.
બકરા લાવી દઈએ.
કેમ તને આજ આવો વિચાર આવે ભાઈ? નહીં ધંધામાં કઈ રહ્યા ભરતું નહીં ના.
ઓવે. ઓવે, એ હારું તો બંધ કરી દે.
હવે
તો બકરા એક જગ્યાએ જોયા હે આપણે અમિતભાઈના. અમિતભાઈના ફોન આવવાનો હતો આજ, હજુ આવ્યો નહીં. એટલે બે ત્રણ ચા પાણી બનાવવાનું કહું. હા.
બસ એમ હવે ડાયરેક્ટ અમિત ભાઈ.
આપણે બકરી કંટાળી ગયા યાર.
એક કામ કરું, ઉપર મયુરભાઈ ફોન કરો, કહેતા હતા એરિયા બકરી લેવાનું. 2 મિનિટ ઉભો રે.
સારું કર ફોન.
નજીક આવજો. આ મયુરભાઈ, આપણે બકરા વેચવાના હતા. આ એક તોરી હે ને કારી હે. તોરી તોરી ગુફાબાની હે અને કારી રહી અમિતભાઈની હે.
અભી હાલ જ વરી.
આ તો ગટો આવે પછી આવો. એક આ ભાઈ અમારા ગઢાભા કંટાળી જાય બકરા હે ને, તે મને ગારું દે ખાલી ખોટી.
એ આવે હે પછી આપણે વેચીએ.
ઉપર હું બોલું બરાબર.
અને ઘટા ફોન આવી ગયો અમિતભાઈનો. બકરા પડે છે એમની જોડે, બે લાવા હે.
લાવી દઈએ.
પૈસા તાર જોડે કેટલા? મારા જોડે 20,000 જેવા હશે.
મારે તો 50,000 જેવા હશે.
હા તો હેડો ને પૂરા બકરા જોઈ આવીએ તાણે. હેડો, તને ગમે તો જ લેવાના હા આપણે.
હા,
હો હેલો હેડો, આ બકરા જોવાના હે આપણે. આવી ગયા એમના ઘરે. ક્યાં ગયા અમિતભાઈ? દેખાતા નહીં. ક્યાં અમિતભાઈ? વાળા મેં હું એ આવો આવો આવો, રામ રામ.
અલે આવો, રામ રામ.
એ આવો રામ.
આવો રામ રામ.
કેમ હો, મજામાં? રામ રામ.
હા, રામ રામ. આ શું કે ભાઈ, આપણે બકરા વેચવાના હતા.
કેટલા શું હે બકરાનું?
કારી બકરીના 45,000.
અરે ગટા જોઈને જ બકરા કેવા હા.
એ હારો જ છે,
આ તમારું કોણ હાર્યું મહેમાન?
એ અમારા ઘુઘાભા હે.
ઘુઘાબા એમ ને? ઈટ ઉપર બેહો ને ઘુઘાબા, ઉપર ના ઉભા રહ્યો.
આ તમારા
બકરા જોવો ગટા કેવા હે?
હારો જ છે ભૂરા.
કારી લેવી હે, તોરી લેવી હે?
તમે આની કિંમત શું હે?
આની 35,000 અને પેલાની 45,000.
એવું એમ ને બુડો, ચેલું મણ મણ જેવું હશે મટન?
હવે એટલું તો હશે.
બુડો બકરાના ભાવ બહુ કયો તમે યાર.
આ તો આનો તારી તારી રાખો બસ બે ના.
અલા ભાઈ પણ મારા જોડે છે 45,000.
પૈસા તો કેટલા હે જોવા દે,
45,000 પૂરા.
45,000 છે, ઘટે એવું નહીં લાગતું. તમે પગ નીચે રાખો અને આ બાજુ આવી જાઓ તમે મહેમાન. એટલે ઈટ લઈને બેહો આ ન્યાચા.
લે
અને વાતું થાય એ આભરો ખાલી. ભાવ હું કરાવવા આવ્યો હું તો હું કરાવીશ ભાવ. હવે તમે એક વાત કરો હવે મને,
હા, બોલો.
તમારે છેલ્લો ભાવ કેટલો હાલવાનો બકરાનો?
હા, તો તમે છેલ્લો કયો તાના તરી હાલજો, આના ચેલી હાલજો.
70,000 થાય એમ ને?
હા,
તો ઘટા તારે કેટલા ભાઈ?
45.
અમારા 45.
45 એમ ને? મારે 45 એનો ઉભા રહેજો, અટતા નહીં હો.
તરી તરી.
મારે તારી 70,000 પડ્યા બુડો. તો અમે હવે બાઈ,
75 75.
તો અમે હવે બુડો યાડી ના આવ્યા તો ભાડું તો જોવે ને, અમે 500 નોટ કાઢવી પડશે અમારે.
હા, તો એક કામ કરો.
હા,
આ કેટલા 70,000માં 500 ઓછા હાલજો, લ્યો ને તમારે 500 રૂપિયા ભાડું.
એવું કરવું ને તો તાન લઈ જઈએ, બીજું શું કરીએ તાન?
આવો. હા, તો 500 કાઢ લો ને બીજા આલ દો અમારે પેલા ભાઈને.
શું ને ભાઈ નામ શું કીધું, ભૂલી ગયો નામ ને ભાઈ.
એ ભૂગાભા.
હા ઘુઘાભા, આવો આવો મેમ, બેહો ને બુડો. તમારા બકરા
આ દોરો એમનું ને કારું મારું.
એવું હે ને? તો તમે ના બોલતા. હવે તમારા ટોરાનો ભાવ શું લેવાનો હે?
તરી.
તારી ફાઇનલ હે?
હા,
પૂડો તારી નહીં લેવા લે, 20 માં આલો.
હા હા, તરી છે.
સારું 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 સારું, 200 200 વાળા.
તારી આલો. હા સારું, એટલે તાર આ તમારે તારી 1000 ઓકે બરોબર. તમારે બકરું અમારું હો, જાઓ તમે ઘરે ચા પાણી બનાવો બૈરા જોડે.
ચાલીસ ચાલીસ.
તમારા હવે ભાઈ કેટલા છેલ્લા તમારા કરી દો.
આપણે 40 છેલ્લામાં છેલ્લા કીધા હતા.
ચાલી કીધા એમ ને?
ઓવે, આ જોઈ લો તમ તાર.
બકરું મારે જોવું પડશે એક વખત ભાઈ. ભાઈ તમે યુટ્યુબ પર બેહો.
આ તમે તમારું તો છોડ લો, તમે ખરીદી લીધું ને.
તમારું તો અમને ગમી જ ગયું અમારે આમનો મહેમાન.
હા, તો ભાઈ એ તો લઈ લો, આ તમે છોડી લો તો.
અને બકરું રેડી હિમ તો. હા ચલો આ રાખ્યું ભાઈ. હવે છેલ્લો ભાવ કે? હા ભાઈ ફોન પકડો તો ભાઈ.
એટલે આપણે પકડો તો.
છેલ્લા લેવાના બોલો છેલ્લા. હવે
છેલ્લા ચલો ને, તમે હજુ ભાવ તો ચલાવો 5,000.
5,000 ઓછા લ્યો હો.
આ તો 35,000 આલ દો તાણા.
લ્યો તાણે એ 5,000 હું કાઢી લઉં આમાં હિમ, બરોબર?
હા, બરોબર.
આ તમારા બકરાનો ભાવ બરોબર. લ્યો આ પૈસાનો હિસાબ આપણે ઘરે જઈને કરશું. વિડીયો બંધ કરી. ચાલો તાણ.
રામ રામ.
અને બીજે ચોર હોય તો જોતા રહેજો બકરા આવા હો.
એ હારું હેડો.
તો ડુગા પાછો નહીં ભાઈ આટલે ના બહુ હજુ ઉતારવાનું.
હવે તાર ડુબાવે આપણે ઘરે હવે.
હવે બકરું તમે જોઈ લાયા હો મહેમાન, પણ સાચી વાત છે તમારી. હજુ એક વખત આને નિરીક્ષણ કરવું પડશે અમારે. આ 30,000 બરોબર કીધા. હવે આને વારં બાધ્ય તાણ હો
હવે હાલ પકડો.
બંધ કરી દો.